ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. અત્યારમાં બેન વાળા છે માથું ને અમારા હાર્દિકભાઈ કહે છે ફોન જોવે છે ને મમ્મી અત્યારમાં આટા મારે છે ખેતરમાં ઉપાય દૂધ લેવા. હા, અત્યારમાં કોથમરી લેવા ભાઈ. અત્યારમાં બનાવી નાખ્યું છે. શું બનાવ્યું? દાળ ભાત. એટલે અત્યારમાં દાળ ભાત નહીં ઠપકારી, બોલો. આ હે ને ભાઈ, અમારે છે કે પબ્લિક પબ્લિક ગાંડી થઈ ગઈ છે. હવે અમારે દાળ ભાત બનાવી હે. હે બા, દાળ ભાત બનાવ્યું? લે વાહ વાહ, દાળ ભાત પાલટી દઉં છે, પાલટી એમ કહે છે. હા ભાઈ, હાલો મને હેપી બર્થડે વિશ કરો. માથે ને મોટા છો. હાલો પગે લાગો. હાલો અને હા ભાઈ, એવું છે ભાઈ. આજ મારો જન્મદિવસ છે કે ત્યાં ખુશ છે આમ તો, પણ આપણે કઈ પાલટી પાલટી હા ટેટા ચડાવે ભાઈ ને ઉપામ પાડીને એને નીરે છે. હા, વિશ કરી દેતો ને સવારે પછી કહે છે કાદી. હા, અમારા હાર્દિકભાઈ પતંગ ને દોરો ને એવું લાવશે ને એ તમને દેખાડશે આજમાં. કા આજ ખુશ આમ ખુશ પતંગ ને એવું બધું લાવવાનું છે તો એ તમને અંદર હા
ફોલવા છે, મમરાના લાડવા બનાવવાના છે.
હા ભાઈ, તમે વિડીયોમાં જ બિના રહે તો હું હું બનાવી એમ તો બિના રહો વિડીયોમાં. તો ઘેરે વી આવ્યા કારખાને જા ને આવતા દવા મારી મમ્મી કરે છે ખેરની તારીખ. હા હાલો હંધા, આ શું બનાવો? ચીકી પાક બનાવે ભાઈ. તો માંડવી દાણાથી શું કરે? આ કંઈક કરે છે, ફાયદો કરે છે ને બેને આવતા હોય એટલે લાગી જાય કામે. વાહ વાહ, એકદમ થાય.
કામ કરો તો વેલા ને કાંઈ બે હો ઘેરે વેલા ને કીધું.
તે અમારે રજા પડી ગઈ હો. અમારે રજા પડી જાય તો કેવા હતા. હવે ભાઈ ખીર છે, કાલે ખીર છે. તમારા હાર્દિકભાઈ પતંગ ને દોર ને એવું બધું લેવા જવાનું છે.
ચોકી કાઢવા દે. સગાર મેકીને ચોકી કાઢવા દે ઓલામાં કોઠારીયામાં.
હા, તે શું શું બનાવ્યું? કઈ બનાવ્યું કે ના બનાવ્યું?
હવે તો હેતા છે.
એ તો ભાઈ દાણા હેકા હે એમ કે.
આગળ આને ચાંગણી કરીને કરી નાખવાની જો ગોળ ઉતારી. હું તો મમરા ને એકારે લાવે ને પછી એકારે ચાંગણી કરાય ને એમ.
હા ભાઈ, દેખાડ
આગળ મમરા લઈને આવ્યો.
એકારે સાહણી કરે ને એમ થાય. મમરાની ઠેલી ને એવું બધું લાવી નાખે. તા હે મમરાની ઠેલી,
આમ તક મૂકી કર.
જા હે મમરાની ઠેલી. મમરાને લાડવા કરવાના છે, લાડવા ખાવા હાલો હંધા. હા, મમરાની ઠેલી લાવ્યા. આમાં હંધી બકાલો ને એવું બધું છે. મમ્મીની કરે. તમે વીડિયો બનાવો, હું હું બનાવી તમને દેખાડી.
જય માતાજી બધાને. અન્નો બલક આપણે ઉતારીએ છીએ. આપણે આવી જઈએ છીએ સીધા ધાબામાંથી ને અમારા ગૌતમભાઈ જો પતંગ ચકાવે છે. તા પગાડી તા પગાડી દેખાય તમને ત્યાં પતંગ?
જવા બીજો
એક બીજા ભાઈ આવે છે તો હાથ કરે એમ કે છે મારે તો હેઠે. આપણે તો ખાલી જોવા તો આવ્યા કોની પતંગ કપાઈ. એક અહીંયા કોકે ચકાવીને આવવા દીધી.
મારી મારી કપાઈ જવાની છે.
તન જ્યાં આંધરી
જૂના ફિરકે સકાવું આમ જો, એ અંદર નવા ફિરકે સકાવે છે. આપણે જૂના જૂના ફિરકે.
અમારા આદિભાઈ હાથ કર્યો છે મારે તો હેઠે ને આ મમ્મી એને ઝીંડવા તોડ્યા. ઈ એ એટલામાં બાકી છે.
હા,
તો કાલ તો રજા રાખશું તોડવાનું. કાલ કાલ ખીહણની રજા, ઉત્તરાયણ કહેવાય.
કાલ ખેરની રજા આવું. આ એ જો આવે પતંગ આવે માથે.
ના મેદરી માથે મને જ નહીં દેખાતી.
હા, વાડીમાં અમારે આવું હોય તો
એક અહીંયા શકે, એક ઓલે પણ શકે છે.
ને અમારે આજ ભાઈ હેઠે સકાવે.
અમારા આદિભાઈ તક સકાવતે અહીંયા જો સકાવે, અહીં જરા સકાવે ને બપ્પા ખડ વાઢે છે.
બર્થડે બોય છે આજ, બર્થડે બોય.
આજ ગૌતમ એનો બર્થડે છે, બધા વિશ કરી દેવો
હા, બધાને આભાર ભાઈ, thank you thank you બધાને.
એડવાન્સમાં thank you કહે છે. ને અમારા આદિભાઈ સકાવે, બે ભારું કેસા લગાડે. આ પતંગ ચોકે તાંજી આવી હતી આંધરી દેખાય તો કોમેન્ટ કર દો, મને તો નહીં દેખાતી. આ દેખાય આમાં જો હવે સકાવે ગૌતમભાઈ સકાવો, અમે રહી હેઠે હવે એટલે પતંગ અધેરે વાગી ગયો દોરો તો હું નખ કાપી નાખો.
ના ના ન ખાડો હવે
તો
ન કાપો દો, કાલમાં પતંગ ચકાવું તો આ નાખી.
કાલ હું તમને દેખાડી કોના કોના હાથ બેહી જાય ને હાથ દુખે ને આંગળીયું કેટલું કાપે એ જોવું આપણે.
હા, એ તો ટેપ પટ્ટી ને એવું બધું લાવવું તો
તો લઈ આવો તો અત્યારે શું સકાવા મીંડે
હા ચકાવી તો પડે ને. ખીર કેવાય આગું એવું છે તો વિડીયોમાં તમે હતા કે બિનારો.
આગુ.
હા કા
હા ગૌતમ પતંગ કપાય તો આ પગી.
બસ હવે રાખો હાલો. બેન જો પતંગ ચગાવે, પતંગ એના હાથમાં રહેતી ને. ભાઈ ભાઈ અમાર બેન ને પતંગ ચગાવતા આવડે છે ને અમાર બેન તો આમ ઘુમરા ખવડાવે છે પતંગ ને. ને અહીંયા હાર્દિકભાઈ સગાવી ઘણી બધું પતંગ સકવા મીડી છે. આમ તમને દેખાતી છે આપણી પતંગ જો શકે તે એકનું કાપી નાખ્યું ને આ બીજો શકે છે. તો આ હાર્દિકભાઈ બોતરાવાનું છે આગળ. આપણે જૂના દોરે ને એ નવા દોરે, આ હંધે નવા દોરે સકાવે છે. મને જાવ છે સા પીવા, એટલે સાર તાર છે બેન છે પતંગ સકાવે છે, એના ઝાકા થાય છે કે ગાય ગા સા પીને આય એમ. તો આપણે એવું છે ઘૂમરા ખાય કે મારી પતંગ બે ઘૂમરા ખાય છે. તે સા બનાવે મમ્મી હેઠે બનાવે છે. હું બનાવવા બનાવી નાખો ચીકી પાક.
જો હાથ કપો હાથ
હા ભાઈ ચીકી પાક બનાવી નાખ્યો. હું હું નાખ્યું આમાં?
એમાં ગોળ નાખવાનો હોય.
ગોળ નાખવાનો ભાઈ. ચીકી પાક બની ગયો છે અને સાય બની ગઈ છે. તો હું સા પીને પછી પાછો જાઉં પતંગ સકાવા. બિનારો વિડીયોમાં મમ્મી બનાવી નાખ્યો કા. હવે હું બનાવવાનું છે? લાડવા. ભાઈ લાડવા વાળવાનું છે તો એ દેખાડશું. ચીકી પાક તો જો આવો કહેવાય અને ચીકી પાક કા ચીકી પાક કહેવાય. અને જો મમ્મી અત્યારે ચીકી પાક બનાવે છે, ચીકી પાક છે તો ચીકી પાક તા થઈ રહે છે એવું છે. તો મારે બેન પતંગ ચકાવશે, મારે કઈ પતંગ ચકાવવા જવું છે. તો ભાઈ પાક બનાવવાનો હતો, મમ્મીએ ચીકી પાક બનાવી નાખ્યો છે અને હાર્દિકભાઈ ખાવાનું શરૂ કરી દીધો. કેવો છે હાર્દિકભાઈ?
રેડી.
રેડી ફાઇનલ ટકાટક, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં ભાઈ. ચીકી પાક મમ્મીએ બનાવી નાખ્યો છે ને હવે રાંધવાનું કરતા છે. હું રાંધવાનું બનાવી તો મને ન ખબર, પૂછી મમ્મીને શું શું રાંધવાનું. અમે જ્યાં પતંગ ચકાવવા બે પતંગ કાપીને વી આવ્યા બે પતંગ અમે ફાડીને વી આવ્યા એવું છે. મમ્મી હે ને શાક મેં
રીંગણા મેથી થોડું.
રીંગણાનું મેકન ચીકી પાક ને લાડવા. લાડવા બનાવ્યા કે હવારે લાડવા ભાઈ ખે ને દી એમ કે છે.
સવારે.
તો ચીકી પાક એક બનાવ્યો છે ને અમારા હાર્દિકભાઈ નવા પતંગ ચકાવતા પતંગ નવા દોરે કાપીને વી આવ્યા ને પાછા કે જૂના દોરે વી દી એ કે નવો દોરો મારે થકાવો કા એવું હે ભાઈ. ને હવારે છે ખીહે તો બધાને હેપી ઉતરાય ખીહે ને આ કા હાર્દિકભાઈ હેપી ખીહે ને પતંગ હંધાઈ સકાવો, ધ્યાન રાખજો હાથ બાથ ન કપાઈ રહી એવું કા હાર્દિકભાઈ અમારે પોતાનું કરો.
પેલા મનાનું હજી મીનાનું.
એવું ન ભાઈ, ધ્યાન રાખવું પડે.
પોતે એમનું પતંગ ચગાવતા છે, બીજાને એમ ધ્યાન રાખ.
હા ભાઈ, મારે સવારે હાથ ને મોજા ને એવું પહેર લે તો ભાઈ પતંગ ચકાવો તારે હે કે મોજા ને એવું પહેરવું જરૂરી છે. તો બીજું તો કાંઈ કામ નહીં, મમ્મીને હરકી પાક બનાવી નાખો. આજનો વિડીયો જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.